તો રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કેટલાક ભાગોમાં ભારે તો ક્યાંક હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસઠ ટકા વરસાદ પડ્યો છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ જોવા મળી છે. ત્યારે મળતી માહિતી મુજબ સૌથી વધુ કચ્છ ઝોનમાં પંચ્યાસી ટકા વરસાદ થયો છે, તો સૌરાષ્ટ્રમાં પણ સરેરાશ પંચોતેર ટકા વરસાદ નોંધાયો છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સિઝનનો સરેરાશ એકોતેર પોઈન્ટ એકાવન ટકા વરસાદ નોંધાયો છે, તો કેટલાક વિસ્તારોમાં ઓછો વરસાદ પણ નોંધાયો છે. જેમાં ઉત્તર ગુજરાતમાં સિઝનનો ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ ટકા જેટલો વરસાદ થયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ મધ્ય પૂર્વ ગુજરાતમાં તેતાલીસ પોઈન્ટ છ્યાસી ટકા જેટલો નોંધાયો છે. જોકે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આવા વિસ્તારોમાં પણ સારો વરસાદ થાય તેવી ધરતીપુત્રો આશા રાખીને બેઠા છે. ત્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જેને લઈને નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. જોકે ખેડૂતોને પણ હવે તેને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે પાકને નવું જીવનદાન મળ્યું છે.